આજે અમુક લોકોએ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે કિસાન મહાપંચાયતનું એલાન કર્યું છે, તો હું એ વિશે કહેવા માગું છું કે આવા કોઈ કિસાન મહાપંચાયતની મંજૂરી એ લોકોએ મેળવેલ નથી અને મંજૂરી આપવામાં આવેલ નથી. તો હું લોકોને અપીલ કરું છું, જે કોઈ આમાં સામેલ થવાનું હોય તો એ આમાં સામેલ નહીં થાય, કેમ કે આ બધું ગેરકાયદેસર છે અને આ કાયદાના સંઘર્ષની સ્થિતિ છે. આપણે કાયદા વ્યવસ્થા જાળવવા માટે આવી કોઈ મંજૂરી આપણે આપવામાં આવેલ નથી અને અત્યારે જે છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. એટલે કોઈ પણ માણસ, મારો કહેવાનો છે કે આમાં સામેલ નહીં થાય, આમાં આવે નહીં, નહીં તો એમને સામે કડક કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે.
રાખી દો ને પતે ટોક દો.